ક્યારેય વિચાર્યું છે કે જે વસ્તુ આપણે નરી આંખે જોઈ પણ નથી શકતા, એને કેવી રીતે અલગ કરી શકાતી હશે? આજે આપણે વિજ્ઞાનની એક એવી જ પદ્ધતિ વિશે જાણવા જઈ રહ્યા છીએ જે આ કામને શક્ય બનાવે છે. તો ચાલો, આ સૂક્ષ્મ દુનિયાની સફર શરૂ કરીએ.
આ સવાલ ખરેખર વિચારવા જેવો છે, ખરું ને? જરા કલ્પના કરો કે પાણીના એક જ ટીપામાં હજારો અલગ અલગ સાઇઝના અણુઓનું એક મિશ્રણ છે. હવે વૈજ્ઞાનિકો માટે નવી દવાઓ બનાવવી હોય કે કોઈ રોગને સમજવો હોય, તો આ અણુઓને છૂટા પાડવા ખૂબ જરૂરી છે. પણ આ અદૃશ્ય ભીડને અલગ પાડવી કઈ રીતે?
તો વૈજ્ઞાનિકોની સામે બસ આ જ પડકાર હોય છે, એક સૂક્ષ્મ ગૂંચવણ. મોટા, નાના, મધ્યમ, બધા જ કદના અણુઓ એકબીજામાં એવા તો ભળી ગયા હોય છે કે કોઈ એક ચોક્કસ અણુને અલગ કરવો એ તો જાણે ઘાસની ગંજીમાંથી સોય શોધવા જેવું કામ છે.
પણ વિજ્ઞાન પાસે આ અંધાધૂંધીને વ્યવસ્થામાં ફેરવવા માટે એક જબરદસ્ત ઉપાય છે. એક એવી ટેકનિક જે આ સૂક્ષ્મ દુનિયામાં એકદમ પરફેક્ટ સોર્ટિંગ મશીનની જેમ કામ કરે છે.
આ ટેકનિકનું નામ છે size exclusion crometography, અથવા ચાલો એને સરળ રીતે જેલ ફિલ્ટ્રેશન કહીએ. નામ ભલે થોડું અટપટું લાગે, પણ એનો સિદ્ધાંત એકદમ સરળ છે. તે અણુઓને ફક્ત અને ફક્ત એમના કદના આધારે અલગ પાડે છે. બસ, બીજું કંઈ નહીં.
તો સવાલ એ છે કે આ પ્રક્રિયા કામ કઈ રીતે કરે છે? ચાલો, એને સમજવા માટે એક મજેદાર ઉદાહરણ લઈએ. માની લો કે એક દોડની સ્પર્ધા છે, જે એક ખાસ પ્રકારની ભૂલ ભૂલામણીમાં થઈ રહી છે.
આ દોડમાં આપણી પાસે બે સ્પર્ધકો છે અને બંને એકબીજાથી સાવ અલગ છે, અને એમની આ જ ભિન્નતા નક્કી કરશે કે આ રેસ કોણ જીતશે.
અહીંથી જ આખી વાત રસપ્રદ બને છે. આપણો જે પહેલો દોડવીર છે એ એટલો મોટો છે કે એ ફક્ત મુખ્ય અને પહોળા રસ્તા પર જ દોડી શકે છે, જ્યારે બીજો નાનું દોડવીર એ તો દરેક સાંકડી ગલી અને શોર્ટકટમાંથી પસાર થઈ શકે છે.
તો હવે વિચારો જોઈએ, જે ફક્ત મુખ્ય રસ્તા પર દોડે છે એ મોટો દોડવીર પહેલાં પહોંચશે કે પછી જે બધી ગલીઓ અને શોર્ટકટ લઈ શકે છે એ નાનો દોડવીર? કોણ જીતશે?
અને વિજેતા છે મોટો દોડવીર! કદાચ થોડી નવાઈ લાગી હશે, પણ વાત એમ છે કે નાનું દોડવીર તો બધા શોર્ટકટ અને આડ રસ્તાઓમાં ફરી ફરીને લાંબા રસ્તે અટવાઈ જાય છે, જ્યારે મોટો દોડવીર એકદમ સીધા અને સૌથી ટૂંકા રસ્તે ફિનિશ લાઇન પર પહોંચી જાય છે.
ચાલો, હવે આ દોડની સરખામણી આપણી વૈજ્ઞાનિક પ્રક્રિયા સાથે કરીએ, કારણ કે જે ક્રોમેટોગ્રાફી કોલમ હોય છે એની અંદરની દુનિયા પણ સૂક્ષ્મ છિદ્રોવાળા મણકાઓથી બનેલી એક ભૂલભુલામણી જેવી જ છે.
બરાબર. આપણા મોટા દોડવીરની જેમ મોટા અણુઓ પણ જેલના મણકાઓની અંદરના છિદ્રોમાં જઈ શકતા નથી. એટલે એ મણકાઓની વચ્ચેની ખાલી જગ્યામાંથી સીધા રસ્તે ફટાફટ કોલમની બહાર નીકળી જાય છે. અને નાના અણુઓ એ આપણા નાના દોડવીર જેવા છે. એ મણકાઓની અંદર બહાર લાંબો રસ્તો કાપે છે અને એટલે જ ધીમા પડી જાય છે.
અને આ જ આખી ટેકનિકનો સુવર્ણ નિયમ છે. એકદમ સ્પષ્ટ અને સીધો. મોટા અણુઓ પહેલાં બહાર આવશે અને નાના અણુઓ પછી. બસ, આટલું જ સરળ.
તો આ પ્રક્રિયાના અંતે આપણને શું મળે છે? પેલું જે અસ્તવ્યસ્ત મિશ્રણ હતું એમાંથી એકદમ વ્યવસ્થિત ક્રમ. અને આ જ રીતે વૈજ્ઞાનિકોને દવાઓ બનાવવા માટે જરૂરી શુદ્ધ પ્રોટીન કે બીજા અણુઓ મળે છે.
જુઓ, આ ટેબલ આખા પરિણામને એકદમ સ્પષ્ટ રીતે બતાવે છે. જે અણુઓ કોલમમાંથી સૌથી પહેલાં બહાર આવે છે એ સૌથી મોટા હોય છે. એના પછી મધ્યમ કદના અને છેક છેલ્લે આવે છે સૌથી નાના અણુઓ. બધું જ કદ પ્રમાણે ગોઠવાઈ જાય છે.
ટૂંકમાં, આ આખી પ્રક્રિયાનો સાર એક જ વાક્યમાં કહી શકાય. અણુનું કદ એ જ નક્કી કરે છે કે એ કેટલી ઝડપથી બહાર નીકળશે. એકદમ સરળ સિદ્ધાંત, પણ કેટલો શક્તિશાળી!
તો આપણે જોયું કે વિજ્ઞાન કેવી રીતે અદૃશ્ય દુનિયામાં પણ કદના આધારે વ્યવસ્થા સ્થાપિત કરી શકે છે. આ આપણને વિચારવા પર મજબૂર કરે છે કે જો કદના આધારે વસ્તુઓને અલગ પાડી શકાતી હોય, તો પછી એમના ચાર્જ, આકાર કે બીજા ગુણધર્મોના આધારે વર્ગીકરણ કરવા માટે બીજી કઈ પદ્ધતિઓ શક્ય હશે? શક્યતાઓ ખરેખર અનંત છે.